નમસ્કાર. આજે અમે રવિવારના રજાના દિવસે એક્સ્ટ્રા કોમ્પ્યુટર ક્લાસનું આયોજન કર્યું હતું, જેની અંદર મુખ્ય હેતુ એ હતો કે બાળક પોતાની રીતે જી શાળાનો ઉપયોગ કરે અને જી શાળાની અંદર હમણાં જ એક નવું ફીચર એડ કરવામાં આવ્યું છે સેલ્ફ એસેસમેન્ટ માટેનું, જેની અંદર પાંચ અથવા દસ કોઈ બી ચેપ્ટરના એમસીક્યુ આપવામાં આવે છે અને બાળક પોતે એમસીક્યુ અટેન્ડ કરે, તેમજ કેટલા માર્ક્સ આવ્યા, એમાં ક્યાં ભૂલ છે, એના સાચા જવાબ ક્યાં છે એ પણ તેની અંદર બતાવવામાં આવે છે. અને જો શિક્ષક લોગિન કરે અને તેની અંદર જે તે બાળકનું રિપોર્ટ્સ વ્યૂ કરે તો તે બાળકને કેટલી વાર એને પરીક્ષા આપી જી શાળાની અંદર, કઈ પરીક્ષાની અંદર કેટલા માર્ક આવ્યા, કેટલા સાચા, કેટલા ખોટા, તે બધી માહિતી એની અંદર જોવા મળે છે. તો આજે અમારો આ એક્સ્ટ્રા રવિવારનો આ બીજો કે ત્રીજો દિવસ, બીજો દિવસ જ છે, પણ બીજા દિવસની અંદર અમારી છોકરીઓ, અમારી બાળાઓ, ઝાંઝમેર કન્યા શાળાની બાળાઓ તો આજે જી શાળા પણ લોગિન કરી લીધું અને એક સેલ્ફ એસેસમેન્ટ હિન્દીનું જે પ્રથમ પાઠ હતો તે પણ આપી અને એક અમે શ્રી ગણેશાય નમો નવી રીતનો એક આરંભ કર્યો છે અને અમે ધીરે ધીરે સેલ્ફ એસેસમેન્ટમાં બાજુ જવા માગી છીએ અને છોકરીઓ પોતાની રીતે જ સ્વશિક્ષણ, એટલે કે આવું કોઈ પણ વસ્તુની છે પોતે જ પરીક્ષા આપે અને પોતે કેટલા ગુણ આવ્યા છે અને પોતાને ક્યાં સુધારની જરૂર છે એ પોતે જ પોતાની રીતે કરી શકે એવું અમે એક વાતાવરણ ઊભું કરવા માગીએ છીએ. તો હવે હું તમને આગળ કઈ રીતે અમે લોગિન કરી અને છોકરીઓ કઈ રીતે જી શાળાનો ઉપયોગ કરે છે તો તેના વિશે માહિતી આપીશ. નમસ્તે બાળકો. ચાલો, તો આ અમારા ધોરણ આઠની વિદ્યાર્થીનીઓ છે કે જે આજે જી શાળાનો ઉપયોગ કરીને આપને વિડીયોનો એક ડેમોન્સ્ટ્રેશનમાં બતાવશે અને કઈ રીતે. તો સૌપ્રથમ અમે જી શાળા જે અમારા એસઓઈના કોમ્પ્યુટર છે તેની અંદર અમે ઓપન કરશું. ત્યારબાદ એનું લોગિન પેજ આવે છે. તે લોગિનની અંદર એન્ટર આઈડી, મોબાઈલ નંબર, એની અંદર જે બાળકનો જે કોડ છે, આપણો જે ડાયસ કોડવાળો જે બાળકનો ચાઇલ્ડ આઈડીવાળો જે કોડ હોય તે એની અંદર નાખશું અને નીચેની બાજુ જે પાસવર્ડ તમે પ્રથમ વખત સેટ કરેલો હોય તે આપણે રાખશું.
તો આવી રીતે લોગિન થયા બાદ તમને આવું ડેશબોર્ડ જોવા મળશે. તેની અંદર જો આપણે એસેસમેન્ટનું જ આપણે ફક્ત અત્યારે જોવું હોય તો લેફ્ટ સાઈડની અંદર ચોથા નંબરનું જે ઓપ્શન છે ઓલ એસાઇનમેન્ટ તરીકેનું, હા, તેના ઉપર ક્લિક કરવાનું. ત્યારબાદ ઉપરની બાજુમાં વિષય, સબ્જેક્ટ અને સિલેક્ટ કરવાનું આવશે. થોડી વાર રાહ જોવાની રહેશે. હા, બરાબર છે, તે મેથેમેટિક્સ છે. અહીંયા ઉપર બેટા, અહીંયા ત્યાં સિલેક્ટ કરો. હા, અને ત્યાં તમારો જે સબ્જેક્ટ જેનું તમારે પરીક્ષા આપવાની છે, હા, તે સિલેક્ટ કરવાનું. તો આ રીતે વિષય સિલેક્ટ જ્યારે કરશો ત્યારે એના ચેપ્ટરનું નામ આવી જશે. તો આપણે જે ચેપ્ટરની પરીક્ષા દેવાની હોય તેના ઉપર ક્લિક કરશું એટલે જમણી બાજુ સ્ટાર્ટ અને સમય અને માર્ક્સની વિગત આવશે. ત્યારબાદ આવી રીતે પ્રશ્ન અને તેના વિકલ્પો જોવા મળશે. તો આ રીતે દસ માર્કની આ પરીક્ષા હતી, તે બધા પરીક્ષાના પ્રશ્નના જવાબો સિલેક્ટ કરી લીધા છે. ત્યારબાદ એન્ડ ઉપર જેવું અમે ક્લિક કરશું ત્યારે કેટલા માર્ક્સ વિદ્યાર્થીનીને મળ્યા છે તે પણ બતાવશે અને શિક્ષકના લોગિનમાંથી જે તેને તેના માર્ક ત્યાં પણ શો કરશે. તો આપણે જોઈ રહ્યા છીએ કે દસમાંથી આઠ પ્રશ્ન એના સાચા હતા અને એંસી પર્સન્ટેજ એટલે કે સોની ગણતરીમાં તેને માર્ક મળેલા છે, એંસી ટકા એને મળેલા છે. તો આ રીતે બાળક પોતાનું એસેસમેન્ટ કરી અને પોતે જ જાણી શકે છે કે ક્યાં પોતાની ભૂલ થઈ છે અને સરળતાથી એકદમ ચકાસણી પણ સરળતાથી થઈ શકે છે અને બાળક કંઈક નવું શીખે છે.
तेरी लाडकी मैं, तेरी लाडकी मैं, तेरी लाडकी मैं छोड़ूंगी ना तेरा हाथ। तेरी लाडकी मैं, तेरी लाडकी मैं, तेरी लाडकी मैं छोड़ूंगी ना तेरा हाथ।